સમાજમાં આજે પણ ઘણા લોકો ક્ષમતાને આંખોથી જ માપે છે, પરંતુ બરોડાના નમન શાહે આ વિચારધારાને પૂરેપૂરી રીતે ખોટી સાબિત કરી છે. જન્મથી સંપૂર્ણ દ્રષ્ટિહીન હોવા છતાં નમનનું જીવન કોઈ મર્યાદામાં બંધાયેલું નથી. આત્મવિશ્વાસ, સ્વાભિમાન અને આત્મનિર્ભરતામાં વિશ્વાસ રાખીને તે પોતાનું જીવન પોતાના રીતે જીવે છે. ઘરના રોજિંદા કામકાજ સંભાળવા હોય, એકલા મુસાફરી કરવી હોય કે મોબાઈલ અને કમ્પ્યુટર જેવા ડિજિટલ સાધનોનો ઉપયોગ કરવો હોય, નમન દરેક કામ આત્મવિશ્વાસથી કરે છે. સ્ક્રીન રીડર, સહાયક ટેકનોલોજી અને ગતિશીલતા તાલીમ તેના માટે સહારો છે, પરંતુ તેની સાચી શક્તિ તેનો અડગ નિશ્ચય છે. નમન બાળપણથી જ અભ્યાસમાં હોશિયાર રહ્યો છે. તેને એમએ અને બીએડની ડિગ્રી મેળવી છે અને હાલ સ્પર્ધાત્મક બેન્કિંગ પરીક્ષાઓની તૈયારી કરી રહ્યો છે. દ્રષ્ટિહીનતા તેના સપનાઓ માટે ક્યારેય અવરોધ બની નથી. તેને પોતાની અન્ય ઇન્દ્રિયોને વધુ મજબૂત બનાવી છે અને સતત મહેનત, શિસ્ત અને આત્મવિશ્વાસ સાથે આગળ વધી રહ્યો છે. નમને જણાવ્યું કે હું દ્રષ્ટિહીન છું, પરંતુ મેં ક્યારેય તેને નબળાઈ નથી માન્યું. હું દરરોજ કંઈક નવું શીખું છું, સ્વતંત્ર રીતે અભ્યાસ કરું છું. મારા માતા પિતાનો મને હંમેશા સંપૂર્ણ સહારો મળ્યો છે. નમન શાહની જીવન યાત્રા માત્ર પ્રેરણાદાયક નથી, પરંતુ સમાજ માટે એક મહત્વપૂર્ણ સંદેશ છે. સાચી દ્રષ્ટિ આંખોમાં નથી, પરંતુ હિંમત, દ્રઢ ઈચ્છાશક્તિ અને અવરોધોને પાર કરવાની તાકાતમાં છે. લાચારીને નહીં, પરંતુ સ્વતંત્રતાને પસંદ કરીને નમને અનેક લોકો માટે આશાનો માર્ગ મોકળો કર્યો છે.
જી.
ઓકે, સો હેલો, મારું નામ નમન શાહ છે અને હું બાય બોર્ન વિઝ્યુઅલી ઇમ્પેર્ડ છું. એટલે આફ્ટર બર્થ પંદર દિવસ પછી મને આંખમાં ઇન્ફેક્શન થઈ ગયું હતું અને એના લીધે પ્રોબ્લેમ થયો. પણ આ એક વિકલાંગતા નથી. જેમ કે આપણા પ્રાઇમ મિનિસ્ટર એક શબ્દ આપ્યો છે એના માટે કે દિવ્યાંગ. સો એવું કહેવાય છે કે જ્યારે આપણું એક અંગ ના હોય ત્યારે એની ઓરમાં ભગવાન બીજું આપે છે. તો એવી રીતે મેં મારા બીજા બીજા સેન્સ અને એની સાથે મારી જે સિક્સ સેન્સ સિક્સ સેન્સ હતી એ શાર્પ હતી, તો એને લઈને હું મેં આગળ વધવાનું વિચાર્યું અને એવી રીતે હું આગળ વધ્યો. અને આ એકચ્યુઅલી કમજોરી નથી, પણ એક કહેવાય આ જેવી રીતે છે, એક દિવ્યાંગ છે. એટલે અત્યારે એક ઇંગ્લિશમાં એક વર્ડ છે કે ફિઝ ફિઝિકલ એબલ્ડ, કારણ કે પહેલાં ડિસેબલ્ડ વર્ડ હતો, હવે એની જગ્યાએ ફિઝિકલ એબલ્ડ. હવે એબલ્ડ આ એના માટે છે કે તમે ભલે વિકલાંગ છો પણ તમે બધું કરી શકો છો. અને એવી રીતે હું કોઈના પર ડિપેન્ડ રહ્યા વગર મેં મારું સ્ટડી બધું અત્યાર સુધી કમ્પ્લીટ કર્યું. સાથે સાથે જે નવી નવી ટેકનોલોજી આવતી ગઈ, કારણ કે જ્યારે પહેલાં હું નાનો હતો ત્યારે મને કંઈ ખબર નથી કે આવી રીતે કોમ્પ્યુટર હોય એ સ્ક્રીન રીડરવાળું હોય કે મોબાઈલ પણ ટોકબેકવાળા હોય. ત્યારે તો એન્ડ્રોઈડ મોબાઈલ પણ નહોતા. પછી ધીરે ધીરે નવી નવી ટેકનોલોજી આવતી ગઈ, જ્યારે સ્માર્ટફોન આવ્યા ત્યારબાદ ગૂગલે નવા નવા ટોકબેક બધું ઇમ્પ્લિમેન્ટ કર્યું અને એવી રીતે મને ટેકનોલોજી પણ સાથ મળ્યો અને એવી રીતે હું ઇન્ડિપેન્ડન્ટલી વર્ક કરવા સક્ષમ બન્યો. તો એન ત્યારબાદ મારું જે બધું ભણવાનું હતું એ બધું હું કોલેજમાં જ્યારે આવ્યો ત્યારે બધું બાય ફોન હું રીડ કરતો હતો યુટ્યુબ પરથી કે અલગ અલગ સોર્સિસથી. અને એક્ઝામમાં મારે એવું હોય કે મને એક સ્ટાન્ડર્ડ નાનો રાઇટર આપવામાં આવે, એટલે હું જે પણ બોલું એ રાઇટર લખે, એ ક્વેશ્ચન બોલે અને હું જે આન્સર બોલું એ પેપરમાં લખે. તો એવી રીતે હું એક્ઝામ આપતો અને એવી રીતે હું અલગ અલગ જગ્યાએ કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ અત્યારે બેન્કિંગમાં અને એના માટે બધે પ્રિપરેશન કરું છું, ટીચિંગમાં. અને એવી રીતે મેં બીએ વિથ ઇંગ્લિશ કર્યું, પછી બીએડ કર્યું અને હમણાં એમએ કમ્પ્લીટ કર્યું. તો એવી રીતે ચાઇલ્ડહુડથી લઈને અત્યાર સુધી મારી જર્ની છે. અને મેનલી મારા પેરેન્ટ્સે એમાં મને ઘણો સપોર્ટ કર્યો કે મારે જે પણ કરવું હતું એમાં ક્યારેય ના નથી પાડી. તો એવું કહેવાય કે જ્યારે તમને ફેમિલી સાથ આપે ત્યારે તમે પછી કંઈ પણ કરી શકો. તો એવી રીતે મારી અત્યાર સુધીની આ જર્ની છે.
નમન, તમે શું બનવા માંગો છો અને કેવી રીતે તમે શું મેસેજ આપશો તમારી જેવા લોકોને?
મારો મેસેજ એ છે કે જે કોઈ વિકલાંગતા હોય તો એને વિકલાંગતા માનીને નહીં, પણ એક તમારી નવી એબિલિટી માનીને જો તમે આગળ વધશો તો તમને એક નવી ઇન્સ્પિરેશન મળશે અને તમે લાઈફમાં ઇઝીલી આગળ વધી શકશો. હા, તમને થોડી ડિફિકલ્ટી આવશે, તમને અમુક ચેલેન્જીસ ફેસ કરવી પડશે, પણ જો તમારી ફેમિલી તમારી સાથે હશે અને તો તમે ઇઝીલી આગળ વધી શકશો.